ગાંધીનગરના છત્રાલમાં મહિલા હોમગાર્ડ પર એસિડ એટેક કરવામાં આવ્યો. રિક્ષા ચાલકે મહિલા હોમગાર્ડ પર એસિડ એટેક કર્યો. મહિલા હોમગાર્ડે ઠપકો આપતા રિક્ષા ચાલક વિફર્યો હતો. રોષે ભરાયેલા રિક્ષા ચાલકે મહિલા હોમગાર્ડ પર એસિડ ફેંક્યું. મહિલા હોમગાર્ડની ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર શરૂ છે. ગાંધીનગર પોલીસે એસિડ એટેક કરનાર આરોપી અશોક રાવતની પણ ધરપકડ કરી છે.
9 વાગે એક રિક્ષા ચાલક ત્યાં આવેલો, તે ટ્રાફિક નિયમનો ભંગ કરતો હોય અને તેના કારણે ટ્રાફિક જામ થતો હોય, તેથી ત્યાં હાજર મહિલા હોમગાર્ડે તેને રોકેલ અને કડક શબ્દોમાં સૂચના આપેલી અને ત્યાંથી તેને રવાના કરેલ. આ રિક્ષા ચાલકને માઠું લાગતા તેનું ઘર બાજુમાં જ છત્રાલ ગામમાં હોય ત્યાં ઘરે ગયેલ અને ઘરે ઘર વપરાશ માટે જે એસિડ બાથરૂમમાં પડેલું હતું તેની બોટલ લઈને ત્યાં પાછો આવેલો અને આ બોટલના ઢાંકણા ઉપર જે કાણું કરેલું હોય એ કાણા વટે આ મહિલા ઉપર એસિડનો છંટકાવ કરેલ, જેથી આ મહિલા ઉપર એસિડના ટીપા પડતા તેને એસિડની ઈજા થયેલ છે.